અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલ હાટકેશ્વર બ્રિજમાં કૌભાંડ બહાર આવ્યું હતું. ત્યારબાદ એએમસી દ્વારા બ્રિજનો અમુક ભાગ તોડીને નવો બનાવવાની કામગીરી પણ સોંપવામાં આવી છે, પરંતુ તે નિર્ણય લીધાને 3 મહિના થયા તેમ છતાં હજુ સુધી બ્રિજ તોડવામાં આવ્યો નથી. તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી હતી કે હાટકેશ્વર બ્રિજને ક્યારે તોડવામાં આવશે, જેનો જલ્દી નિર્ણય લેવામાં આવે.
हाटकेश्वर जैसा इतना बड़ा भ्रष्टाचार हुआ, आज भी सनातन ब्रिज जो इसमें ओडा के द्वारा बनाया गया, जो 3 महीने में जो ब्रिज जर्जरित हो गया, जिसका डामर निकल गया, वही कॉन्ट्रैक्टर आज अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में नरोड़ा का ब्रिज बना रहा है। और कहीं ना कहीं हाटकेश्वर के मुद्दे के बाद भी भारतीय जनता पार्टी सुधरने का नाम नहीं लेती। जब भी यह विपक्ष हाटकेश्वर का मुद्दा उठाता है, कहीं ना कहीं भारतीय जनता पार्टी भागने का काम करती है।